દીકરીએ અમરેલીના પ્રતિનિધિ નાયબ મુખ્ય દંડક રાજ્ય સરકારનો અંગ એવા કૌશિકભાઈ વેકરિયાને પત્ર લખ્યો છે કે ભાઈ આ તારી બેન એની આબરૂ દાવ ઉપર મૂકવાનું તારા ચપટી વગાડે કામ થાય છે આખા એ જિલ્લામાં તારી હાક વાગે છે ખાલી તારી ચપટી વાગી અને મને રાતે બાર વાગે ઉપાડી ગયા ખાલી તારી ચપટી વાગી અને બિનઅધિકૃત રીતે સત્તર કલાક રાખી તારી કસ્ટડીમાં રાખી વાગી ચપટી મારા રિમાન્ડ લેવામાં આવ્યા તારી ચપટી વાગી તારી ચપટી વાગી ને તો તારી બેનનો એક કુવારી દીકરીનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો તારી ચપટી વાગી તો તારી બેનને પોલીસ સ્ટેશન માં પાટે હોવડાવીને પગ માં પટ્ટા મારવામાં આવ્યા બધા ગુનામાં દીકરી કે છે એ ગબડાની આબરૂ જયારે દાવ ઉપર મુકાય ને ત્યારે કૃષ્ણ બનીને ચીર પુરાણા છે ભાઈ કવશેક ચોવીસ કલાક આપું છું હજુ એક વખત ચપટી વગાડી આ દીકરીની લાજ ઉપર જે હાથ નાખ્યો છે ને એવા તમામ પોલીસ અધિકારીઓ એની બેટ ગુજરાતની દીકરી એક કુવારી કન્યા જેનો જાહેરમાં વરઘોડો કાઢો જેને પાટેડાવીને પગે પાટવા મારવામાં આવ્યા એવા તમામ પોલીસ અધિકારીઓ જે કાયદાના જાણકાર છે ને કાયદાનું ઉલ્લંઘન કર્યું છે તત્કાલ ડિસમિસ કરવામાં આવે ચોવીસ કલાક ભાઈ કૌશિક પ્રશ્ન બનવા માટેનો દીકરીએ અવસર આપ્યો છે ને સન્માન બહુ ચપટીઓ વગાડી હવે એક વખત ચપટી વગાડી અને તમે જે પોલીસના હાથે ખોટા કેસ કરાવી તમારી આવડું ઢાંકવા માટે નિર્દોષ લોકોની ઉપર દમન ગુજારાયું છે ને એ જ પોલીસ અધિકારીઓને સસ્પેન્ડ કરાવો ચોવીસ કલાક તમારી અને 25મી કલાકે આ પરેશ ધાનાણી રાજકીય આંચળો હેઠે ઉતારી એક જાહેર જીવનના કાર્યકર્તા તરીકે એક સામાજિક આગેવાન તરીકે સમાજના દીકરા તરીકે આ લડાઈ લડશે રાજકીય મોરચે પણ લડશે સામાજિક મોરચે પણ લડશે અને ન્યાયિક লড়াই অন্দর কায়দা কি মোর্চে পড়ে পরিণাম সুযোগ লড়াইনে আছে